નમસ્કાર દર્શક મિત્રો હું છું ન્યૂઝમાં છે બનાસકાંઠા જિલ્લા કલેક્ટર મેર પટેલની અધ્યક્ષતામાં આજરોજ કલેક્ટર કચેરી મિટિંગ હોલ પાલનપુર ખાતે જિલ્લાની સંકલન અને ફરિયાદ નિવારણના સમિતિની બેઠક યોજાઈ હતી જેમાં સાંસદ અને ધારાસભ્યોએ વિવિધ વિભાગોને પૂછેલા પ્રશ્નો સંદર્ભે અધિકારીઓ દ્વારા આપેલ જવાબો પરતવે ચર્ચા કરવામાં આવી હતી આ બેઠકમાં જિલ્લા કલેક્ટર દ્વારા મળેલ વિવિધ રજૂઆતો બાબતે સંબંધિત અધિકારીઓ પાસેથી રિવ્યુ લઈ કામની પ્રગતિનો અહેવાલ ચકાસ્યો હતો તેમજ જરૂરી સૂચના અને માર્ગદર્શન આપ્યું હતું બેઠકમાં ખાણા ખનીજ રોડ રસ્તા નેશનલ હાઇવે બાબતે આવેલ રજૂઆતો સંદર્ભે તમામ પ્રશ્નોના ઝડપી નિરાકરણ માટે જિલ્લા અને ગ્રામ્ય કક્ષાએ સંબંધિત વિભાગ અને અધિકારીઓ સાથે સંકલન કરી ઝડપી કામ પૂર્ણ કરવા કલેક્ટર મિહિર પટેલે જણાવ્યું હતું બેઠકના અધ્યક્ષ કલેક્ટરે જણાવ્યું હતું કે જિલ્લાના નાગરિકોને સરકારની યોજનાઓનો લાભ પહોંચે તથા તમામ કાર્યો મર્યાદામાં પૂર્ણ થાય તે જરૂરી છે પ્રજાના પ્રશ્નોને તાકીદી ઉકેલવા તથા વિવિધ વિકાસ કાર્યો સત્વરે પૂર્ણ કરવાની જિલ્લાના અમલીકરણ અધિકારીઓને સૂચન કરાયા હતા બેઠકમાં કાંકરે ધારાસભ્ય અમૃતજી ઠાકોર દાંતાના ધારાસભ્ય કાંતિભાઈ ખરાડી જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવે જિલ્લા પોલીસ અધિક્ષક પ્રશાંત સુંબે જિલ્લા અધિક જિલ્લા કલેક્ટર સીપી પટેલ સહિત જિલ્લાના અમલીકરણ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા